અંકલેશ્વર -હાંસોટના ખેડૂતોને વર્ષ દરમિયાન એકસો ને ચાલીસ દિવસ ઉકાઈ જમણા કાંઠા નહેરમાંથી પાણી મળશે. વર્ષ દરમિયાન ઓગણસિત્તેર દિવસ પાણી બંધ રહેશે. સોળ નવેમ્બર બે હજાર પચીસથી છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન વાર્ષિક પાંત્રીસ દિવસનું શટડાઉન રહેશે. ઉકાઈ ડેમ છલોછલ ત્રણસો ને ચુમ્માલીસ ફૂટ સપાટી પહોંચતા વર્ષ દરમિયાન પાણીની સમસ્યા નહિવત રહેશે. ચાલુ વર્ષ ચોમાસું ભરપૂર રહેતા ઉકાઈ જમણા કાંઠા ડેમ છલોછલ ભરાઈ ગયો છે, જેને લઈ આગામી વર્ષ દરમિયાન લગાતાર ત્રીજા વર્ષ પણ પાણી કોઈ સમસ્યા રહેશે નહીં. વર્ષ દરમિયાન ત્રણ રોટેશનમાં પાણી ઉકાઈ જમણા કાંઠા વિભાગ પાણી આપવામાં આવશે. ઉનાળુ અને શિયાળુ સત્રમાં કુલ એકસો ને ચાલીસ દિવસ પાણી નહેરમાં આપવામાં આવશે, જ્યારે ત્રણ રોટેશનમાં માત્ર સત્તાવન દિવસ નહેર બંધ રહેશે, જેમાં પણ એક વાર પાંત્રીસ દિવસનું મેન્ટેનન્સ માટેનું શટડાઉન રાખવામાં આવ્યું છે. વર્ષ દરમિયાન ધરતીનો તાત એવા ખેડૂતો, ઉદ્યોગો અને પાલિકા વિસ્તારમાં પાણી કોઈ સમસ્યા નહીં રહે તેમ ઉકાઈ નહેર વિભાગ એ જણાવ્યું હતું. ચાલુ વર્ષ ચાર રોટેશનમાં ખેડૂતો, ઉદ્યોગો અને પાલિકાને પોતાની જરૂરિયાત મુજબનો જથ્થો મળી રહે તેવું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ કુલ એકસો ને ચાલીસ દિવસ ચાર રોટેશનમાં પાણી આપવામાં આવશે અને પાંત્રીસ દિવસનું વાર્ષિક મેન્ટેનન્સ શટડાઉન રહેશે. નમન બોરડા, કાર્યપાલક ઇજનેર, ઉકાઈ જમણા કાંઠા વિભાગ, અંકલેશ્વર કચેરી.